મારું નામ મીરા છે. હું હાલ દિલ્હીમાં રહું છું. આ પહેલાં હું ધનબાદમાં રહેતી હતી અને આજે હું તમને મારી પોતાની સ્ટોરી જણાવવા જઈ રહી છું. પહેલાં હું તમને મારા વિશે જણાવું કે હું આડત્રીસ વર્ષની છું અને મારે એક દીકરી છે જેનું નામ સનમ છે અને સનમ અત્યારે ઓગણીસ વર્ષની છે. છ મહિના પહેલાં તેના લગ્ન કર્યા હતા અને લગ્ન કરવાનું કારણ એ જ હતું કે મારા પતિ નથી, જે આજે છ વર્ષ પહેલાં રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. આ દિવસો ખરાબ છે અને યુવાન પુત્રી હતી અને ઘરે કોઈ વાલી નથી, તેથી મેં મારી પુત્રીના લગ્ન મારા ઓળખાણના વ્યક્તિ દ્વારા કરાવ્યા. છોકરો એન્જિનિયર છે, દિલ્હીમાં રહેતો હતો. બધું કામ થયું અને છોકરો એકમાત્ર ભાઈ હોવાથી મને લાગ્યું કે આનાથી કોઈ સારો સંબંધ ન હોઈ શકે. મારી દીકરી દિલ્હી ગઈ અને લગભગ બે મહિના પછી મને મારી દીકરીને જમાઈનો ફોન આવ્યો કે મમ્મી, તમે ધનબાદમાં એકલા રહીને શું કરો છો? તમે અમારી જગ્યાએ આવો. અને મને સારું લાગ્યું કારણ કે મારા જમાઈએ દીકરા જેવું વર્તન કર્યું અને મને બોલાવી. તેથી હું ગઈ અને મારી દીકરી જમાઈને જોઈ મને ખૂબ જ આનંદ થયો, કારણ કે બંને કોઈ પણ રીતે કોઈ તકલીફ નહોતી. માતાને બીજું શું જોઈએ તો પુત્રી. હું પણ મારા બધું દુઃખ ભૂલી ગઈ અને ખુશીથી જીવવા લાગી. એક દિવસ મારા જમાઈએ કહ્યું, મા, વિધવા જેવું ન રહો, તમારા જીવનનો આનંદ માણો. જે થવાનું હતું તે થઈ ગયું અને આ જીવન ફરી આવતું નથી, તેથી તમારે તમારા જીવનને ખૂબ સારી રીતે માણવું જોઈએ. તેથી મેં કહ્યું કે હું કહેવું તે કરું છું. અને તો મારા જમાઈએ કહ્યું, સૌથી પહેલાં તમારું રૂપ સુધારો. એક કામ કરો, આજે સાંજે તૈયાર થઈ જાજો. આજે આપણે ઓફિસેથી ત્રણ વાગે આવીશ ને પછી પાર્લરમાં જઈશું. તે ત્રણ વાગે આવ્યો અને અમે ત્રણ જણ પાર્લરમાં ગયા અને તેણે કહ્યું, મારી એક ઓવર મેકઅપ ઓવરમાં સરસ અને વેસ્ટર્ન ડ્રેસ, કેપરી અને ટી શર્ટ લીધું. હું પણ ખૂબ ખુશ હતી. બંને મારા ચહેરા તરફ જોઈ રહ્યા હતા અને મમ્મી કહ્યું, તું પચીસ વર્ષની લાગે છે. આ વાત સાચી હતી. હું ખૂબ જ નાની દેખાતી હતી, કારણ કે મેં હંમેશા બહારથી નહીં પણ અંદરથી મારા શરીર પર ધ્યાન આપ્યું છે. તેનો અર્થ એ છે કે મારું શરીર સંપૂર્ણ આકારમાં છે. મારી બ્રાની સાઇઝનું કદ ચોત્રીસ ડી છે અને મારી કમર પાતળી છે, પણ મારી જાંઘ જાડી છે. મારા ચુસ્ત સ્તન ચુસ્ત અને મારા હોઠ લાલ છે. હું ખૂબ જ સારી છું અને હું ખૂબ ખુશ રહેવા લાગી. બધા કહેતા કે હું તારી દીકરી મોટી બહેન જેવી દેખાય છે. રાત્રે જ એકલતા હતી, કારણ કે મને મારા બીજા રૂમમાંથી આહ ઉહના અવાજો આવતા હતા. મારી દીકરી જમાઈ અને પલંગનો અવાજ સંભળાયો. મારી દીકરી ધીરે રહીને કરતી પણ મજા જમાઈ કહેતા, સ્ટોપ you mother. મારી દીકરી જ્યારે પૂરા ઉત્સાહમાં હોય ત્યારે કહેતી કે યુ શું તમે સ્તન શેના માટે છે? શું તારા પિતા આવીને દબાવશે? અને હવે તે ગંદી વાતો કરશે. અને હું બીજા રૂમમાં નગ્ન થઈ અને મારી ચૂને સ્નેહ કરતી હતી, મારા સ્તનને સ્નેહ કરતી હતી અને આ રીતે ચાલુ રાખ્યું. હું વાસનાની આગમાં બળવા લાગી. હવે જ્યારે તેઓ હું બંને સંભોગ કરી અને ત્યારે હું દરરોજ તેમના રૂમની નજીક જતી હતી અને જ્યારે તે ઊભી હતી ત્યારે હું મારી ચૂની આંગળી મારતી હતી.
જ્યારે મારી દીકરી સરકારી નોકરી માટે જોઈનિંગ લેટર મળ્યો ત્યારે મને ખૂબ જ ખુશ થઈ. મને પણ લાગ્યું કે અમે બધા ખુશી છીએ મળે, પરંતુ એક સમસ્યા હતી. મારી દીકરીએ કહ્યું કે મારે વીસ દિવસની ટ્રેનિંગ માટે જવાનું છે મુંબઈ હેડક્વાર્ટરમાં. અમે બંને ચિંતા હતી કે છોકરી એકલી કેવી રીતે રહેશે, પરંતુ તેણે કહ્યું કે તમે કોઈ ચિંતા કરશો નહીં, માત્ર વીસ દિવસની વાત છે, પછી પોસ્ટિંગ દિલ્હીમાં જ છે અને અમે ત્રણે સાથે રહીશું. તેથી મને અને મારા જમાઈને રાહત અનુભવી અને થોડા દિવસ પછી તે વીસ દિવસ માટે મુંબઈ ગયા. મિત્રો, હું આખો દિવસ કંટાળી જતી અને સાંજે મારા જમાઈ આવતા, પછી તે મને બહાર ફરવા લઈ જતા. અમે બંને અઠવાડિયામાં બે દિવસ તો બહાર જમતા અને ફિલ્મ જોતા. અને સાચું કહું મિત્રો, ક્યારેય વિચાર્યું ન હતું કે તેના મારા જમાઈથી અમે બંને સાથે રહેતા. મિત્રો, તેમની વાતો કરતા, પણ અમે બંને રાત્રે અલગ અલગ રહ્યા. જમાઈએ ત્રીજા દિવસે કહ્યું, મમ્મીજી, જ્યારે આપણે આપણા મિત્રો જેમ જીવીએ છીએ તો પછી શા માટે રાત્રે અલગ રહીએ? મેં કહ્યું કે થોડી મર્યાદા છે. તો જમાઈ કહેવા લાગ્યા, તમે મને પહેલાંથી જ કહ્યું હતું કે જીવનનો આનંદ માણો. મેં વિચાર્યું કે મારા જમાઈને ગુસ્સો ના આવવો જોઈએ, તેથી મેં કહ્યું ઠીક છે. અને તે સુવા માટે મારા રૂમમાં આવ્યા. તે દિવસે હું ગુલાબી રંગની નાઇટી પહેરી હતી. મેં અંદર બ્રા પહેરી હતી અને મારા સ્તનની સ્થિતિ બહાર દેખાતી હતી. સ્તનની ટીંટડી પણ બહાર દેખાતી હતી. આ બધું જોઈ મારા જમાઈ પોતાના પર કાબુ રાખી શક્યા નહીં અને બોલ્યા, હું તમને એક વાત કહું, તમે સનમ કરતાં વધુ હોટ ને સુંદર છો. મેં કહ્યું, ચૂપ કરો, મજાક ના કરો. તેણે ફરીથી કહ્યું, મજાક નથી કરી રહ્યો, તમે ખરેખર ખૂબ જ હોટ છો. મેં કહ્યું, પર પછી તમારો ઈરાદો શું છે? તેણે નજીક આવી કહ્યું, આજે તો હું તારો પ્રેમી બની ગયો. અને કહ્યું કે આ બધું નહીં કરું. તો ધક્કો મારવાનું શરૂ કર્યું અને કહ્યું, અને મને ગુસ્સો આવશે. મેં વિચાર્યું કે એક જ વ્યક્તિ છે હું જેને જમાઈ અને દીકરો જો ગુસ્સે થઈ જશે તો મારો કોઈ ફાયદો નથી. તો મેં કહ્યું ઠીક છે, પરંતુ આજ માટેથી પૂરતું છે. તેણે કહ્યું ઠીક છે. અમે બંને એકબીજાની નજીક આવ્યા અને મારા સંબંધ સાથે શું કરવા થઈ રહ્યું હતું તે કારણે તે થોડુંક ઠીક લાગતું ન હતું. હું મારી દીકરીના જીવનમાં પ્રવેશતી હતી. પછી મારા જમાઈનો હાથ મારા સ્તન પર માલિશ કરવા લાગ્યો અને તેના હોઠ મારા પર ફરતા અને તે થોડી વાર શાંત રહી. ખબર નહીં કે કેમ છ વર્ષની એકલા હું ઉકળી ઉઠી અને હું તેની માથે ચડી ગઈ અને આ રીતે ચુંબન કરવાનું શરૂ કર્યું, જાણે હું સદીઓથી તરસતી હોઉં. અને પછી અમે બંને એકબીજાના કપડાં ઉતાર્યા. જ્યારે હું સાવ નગ્ન થઈ તો જમાઈ ઉપરથી નીચે સુધી મારી તરફ જોયું અને શું વાત છે, આજ સુધી મેં આવું ક્યારેય જોયું નથી. સનમ તમારી સામે તો કાંઈ નથી. અને એણે મારા પર ધક્કો માર્યો. મિત્રો, પહેલાં તો તેણે મારી ચૂને ખૂબ ચાટી અને તેનું શીશ પણ મેં ખૂબ ચૂસ્યું. મેં તેને ખોળામાં સુવડાવ્યો અને તેને મારા સ્તનને ખૂબ પીવડાવ્યો.
હું તેના માટે મોંમાં આપી ઘણો ઘસવા અને તેણે પણ જીભથી વડે મારી ભોને ખૂબ ચાટ્યું. આ બધું લગભગ ચાલીસ મિનિટ સુધી ચાલતું રહ્યું. તેનું લી પથ્થર જેવું થઈ ગયું હતું. તેણે તેના લિંગનું માથું મારી ચૂ ઉપર મૂક્યું અને તેને દાખલ કર્યું. મિત્રો, જ્યારે છ વર્ષ પછી મારી ચૂમાં લઈ રહી હતી ત્યારે મારા આખા શરીરમાં લગ્નની રાતની જેમ જ ગરમી અને ધુજારી આવવા લાગી. પછી શું બાકી હતું? તેણે તો ચો શરૂ કર્યું અને પછી પણ તેનો લમ મારી ચૂમાં રહી અને ખૂબ જ મજા આવવા લાગી. મારી ચૂમાંથી સફેદ ક્રીમ નીકળવા લાગી અને મારો જમાઈ દર પાંચ મિનિટે મારી ચૂમાંથી ક્રીમ ચાટતો. આ રીતે તેણે લગભગ બે કલાક સુધી મને ચૂ અને મારી ચૂને ફાલુદાની જેમ પીધી દીધું. પણ તે જાડા અને લાંબા લનને મારા આનંદ. મિત્રો, મને બીજા દિવસે પણ બંને જણા હનીમૂનનું પેક લઈ અને શિમલા ગયા. મિત્રો, તે ત્રણ દિવસથી ક્યારે પેન્ટી પહેરી નથી. વાહિયાત કરશે અને હું તેની આવશે. આ સિલસિલો ચાલુ રહ્યો. દીકરી પાછી આવી ત્યારે પણ અમારી વચ્ચે શારીરિક સંબંધ ચાલુ જ રહ્યો. પણ હું પ્રેગ્નેન્ટ છું કે નહીં તે ચેક કરવાની કીટ મળી ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મિત્રો, આજે મારા પેટમાં ચાર મહિના છે અને મારા જમાઈનું બાળક છે. હવે મને સમજાતું નથી કે શું કરવું. સમજવું સમાજ શું કહેશે, મારી દીકરી શું કહેશે? પણ મેં વિચાર્યું કે જો હું મારા જમાઈની બીજી પત્ની બની જાઉં તો મારા બાળકને જન્મ આપીશ. માતા અને પુત્રી વચ્ચેનો સંબંધ શ્રેષ્ઠ છે, તે રીતે સાવકી માતામાં ફેરવાશે. હું મજબૂર છું.